આપો અહીંયા. તમે ધંધાના ટાઈમે તમે ગોળા લાવો ને એમાં તમારું માધ્યમ ઘટશે. અત્યારે હું તમને કહી દઉં,
850.
વાડીના ટાઈમે તમારે ગોળા કરું તો તમને
હાલો હાલો, ચાલુ કરો.
500 રૂપિયા ભાઈ. હાલો, 550, 550, 550,
550.
600,
600, 650, 700, 750, 800, 850, 850. ભલે ભાઈ, ક્યારેક લઈ ચાલ.
હજી ઠેલે શું કરે બોલ્યા?
આપણે સાંજે આવશું.
હા, ઠેલે તો ભાઈ.
નદી મારજો, નદી મારજો લખે.
એ ભાઈ નથી, સાંજે આવજો.
ભાઈ, એમ કહું છું, તમે એકલા એકલા કોઈ નથી.
900.
900 ભાઈ, 900, 900,
900 ભાઈ. હાલ, એકલા કોઈ નથી, બધા પાસે બે માણસ છે.
900 રૂપિયા ભાઈ, 900,
900 રૂપિયા ભાઈ, 900.
900 ભાઈ, 900.
માલ નથી લેવો, અમારે ફરિયાદ કરવા જાય, પણ મેં કીધું બપોરે જાવ ને, અત્યારમાં આવ્યા હોય અહીંયા કઈક વેચે તો કહો, કોઈ ખબર ના.
કેટલી છે?
અહીંથી માલ લઈને બધા અહીંયા વેચે છે. 2 કિલો, 5 કિલો, 10 કિલો, 20 કિલો.
એકની બાર વેચો.
એકની બહાર વેચો અંદર તમે.
9 છે ને, 9 છે.
પણ હું એમ કઉ છું, તમે બપોરે અરજી આપો. બે દી પેલા અમને બે નથી લેવી કેરી, પણ તમે ધંધાના ટાઈમે હું લેવા એવું
કારણ કે આખો દી અમારે ત્યાં લારી બે આવવાનું, એ લોકો આવી લારી કરીને ભલે કોણ ના પડે છે?
અરે હું એવું, પણ તમે ધંધાના ટાઈમે એમ
કરું એમ હારે આવવાનું તો ભાઈ
આ જીતુભાઈ,
કહો આમ છે ને તેમ છે ને એ કચરો આવે
જીતુભાઈ, આજે બધું હરખું કરી નાખો ભાઈ.
ભેગા થઈને જાવ.
કે વ્યવહારિક વાત છે.
અમે કોઈ અમે
મેં જ્યાં કોઈ વેચવા આવવાના છે અહીંયા.
અમે અહીંયા બેઠી બધાને બહાર કાઢો.
બધા અમારા માણા, એ ભાઈ, અમારા માણા વેચતો ને એને ફરાઈને ફેંકી દો.
તમે ધંધાના કાંઈ વાત નહીં.
તો અમારા માણા કોઈ વેચતો એની ફેંકી દો ક્યારે તું તારે?
તમે 6 વાગે લારીએ જઈને ઉપર પૈસા કેરેટ લાવવાનો, અત્યારે ઘરે પડ્યા લઈ આવજો તો કેવું લાગે?
હવે ભાઈ જીતુભાઈ, તમે હારે રહીને કરાવી દો.
ધંધાના ટાઈમે રોજ શું કરવાના?
તમે બગીમાં હારે રાજો, બધું બતાવી દેજો. હલો, લખો મારી કેટલામાં આવી આ?
હાલો ભાઈ,
તમારી હારે છે એવું નથી, તમારી હારે જ છે, પણ તમે ધંધા ટાઈમે ન કરો.
850.
10 વાગે તમે બે વાગે મન હારે આવું છે, ગમે એમ કહી દો. હાલો,
હા, હું તમને સહી કરી દઉં તમારે
તો પછી એમ તમે ટેકો આપો.
હાલો ભાઈ, 5 છે ભાઈ.
તમે આમ અટકાવીને બેહો, ઘીવો આડો ખાલી
હાલો હાલો, 5 છે, 2 નંબર ભાઈ. હાલો ભાઈ, 5 છે ભાઈ.
હવે તમે દલાલ બધા ભેગા થઈને ભાઈ સાહેબ પતાવી દેજો.
હાલો, 5 છે ભાઈ.
ભાઈ 500 કિંજો આપો, 550,
550.
550. હાલે ભાઈ,
550. હવે થઈ ગયો અત્યારે સહી કરી લેવાની. હા હા, 550.
હાલે ભાઈ, અત્યારે 550.
તું કઈ સહી કરતી નહીં. કા કેવો બોલ્યો?
600,
600, 650, 650.
650 ભાઈ, 650, 650, 650.
ગુલાભાઈ, અલે ભાઈ ઉમેદ, 650, 650. કેટલી છે?
5 છે.
એના તારા 75 રૂપિયા ફરી સાફ કરેલું છે ને એના છેલ્લા. હા બસ.
નીકળી હોય તો કે ઈ તો મામા છે મારા.
એ હુસેનભાઈ, બે લઈ લેજો, હું જાઉં છું દુકાન.
પત્યું પત્યું બતાવ્યું.
મીડિયમ તો હારે લેજો, ફળ મોટું લેજો.
અપ્પો પછી કામ થઈ ગયું.
વહી આવજો ભાઈ.
ભાઈ 500 રૂપિયા, ભાઈ 500 તમા, 550, 600, 650,
મોઢેથી બોલાવો ને પણ.
700 હાલ, 700, 850,
700 રૂપિયા ભાઈ. અરે
800, 850,
એ ઉતાર તો હરખો ઉતારજો.
આમ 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 લે આમ.
850 તમા, 850 તમે, 850 જોઈ લે.
હા, આવી જ ગયા તમે.
વીડિયો ઉતાર તો લાઈવ.
અલે ભાઈ, એ
આ યુટ્યુબ માં લાઈવ રોય.
અરે ભાઈ 850 રૂપિયા.
850,
હા, એક બંધ કરવાની.
850 ભાઈ.
આ એક બંધ.
અલે ભાઈ 850,
850.
આવા બધા સોદાણા તમારે નડે.
850 ભાઈ, 850 ભાઈ.
મામા
તો કેમ કે તમારે આ ભાવ ની આ.
ઉમેશ,
એમ કહેવાય ને વેન્ડર લાગે એને કઈ.
માલ તો જો હું જાય
અમને પૂછે ને તો અમે કહીએ છીએ હો, એમ તો વાંધો નહીં.
850 રૂપિયા.
તમા 850, 900, 950.
અમને આમાં પૂછે ને શું ભાવ છે તો એને કહીએ વેપારી વેન્ડર લાગે, આના ભાવે વેચે નહીં કોઈ.
વ્યવહારે બોલો, જોઈને બોલો. 950 ભલે એક ભાઈ ઠલે તો અહીંયા
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
માલ તો જુઓ, વેચી લેવી.